નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ખંભાળિયાથી એક મોટા શરમજનક સમાચાર સામે આવી રહ્યા છે. ખંભાળિયા પંથકમાં રહેતા એક શખ્સ દ્વારા પોતાની સગીર વયની પુત્રીને હવસનો શિકાર બનાવ્યાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. આ પ્રકરણમાં પોલીસે હવસખોર બાપની અટક કરી લીધી છે, ત્યારે આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે. પિતા પુત્રીના નિર્મળ સંબંધોને શર્મસાર કરતા આ ચકચારી બનાવની વિગત એવી છે કે ખંભાળિયા તાલુકાના એક ગામે રહેતા એક પરિવારની બાર વર્ષની સગીર બાળાને છેલ્લા એકાદ વર્ષમાં પોતાના પિતા દ્વારા શારીરિક છેડતી કરી અને દુષ્કર્મ આચરવામાં આવતા આખરે આ સગીરાએ સમગ્ર આપવીતી પોતાની માસીને વર્ણવી હતી, જે બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. સગીરાના માતા છેલ્લા કેટલાક સમયથી માનસિક રીતે અસ્વસ્થ હોવાનું તેમજ હાલ તેણી પોતાના માવતરે રહેતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ બાબતે આરોપી બાપ સામે સર્વત્ર ફિટકારની લાગણી પ્રસરી છે. આ પ્રકરણ સંદર્ભે પોલીસે જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ પીએસઆઈ બીજે સરવૈયા દ્વારા હાથ ધરવામાં આવી છે.